જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને અત્યારે હું હળવદની ધરતીમાં છું. દોસ્તો, ખરેખર આ કાળઝાળ ગરમીમાં આપણને છાંયે બેહું કેમ ના ગમે? હા, હળવદમાં જો કે અવારનવાર હું કોઈને કોઈ જગ્યાઓના વિડીયોઝ તમને બતાવતો હોઉં છું, પણ અત્યારે હું તમને એક એવી સરસ મજાની જગ્યા બતાવીશ કે જોયા પછી તમને પણ થશે કે નહીં, ખરેખર આનંદ આવ્યો. પક્ષીઓનો જે કલબલાટ છે અને અહીંયા જે પક્ષીઓ માટે જે સુવિધા કરવામાં આવી છે, હા, આપણને ઉનાળામાં કંઈ ને કંઈ ઠંડુ ખાવા પીવાની ઈચ્છા થાય, આપણને ઠંડકમાં રહેવાનું મન થાય, ત્યારે અહીંયા પક્ષીઓ માટે જે કુંડાઓ બાંધ્યા છે, એમના માટે જે પાણીની વ્યવસ્થા છે, આમ ખરેખર તમને એક અલાયદો અનુભવ થશે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ એક સરસ મજાની જગ્યા છે, હું તમને લઈ જઈ રહ્યો છું. સૌપ્રથમ અહીંયા તમે જુઓ કે ગાયો હોય, બરાબર છે, રઝળતા કોઈ પણ પ્રાણીઓ એ પણ અહીંયા સારામાં સારી રીતે પાણી પી શકે એના માટેની વ્યવસ્થા. અને અહીંયા એક જૂનું પુરાણું મેલડી માતાજીનું મંદિર પણ છે, ત્યાં પણ હું તમને દર્શન કરાવીશ. એના પહેલાં દોસ્તો, આ આખે આખો કોલાહલ તમે સાંભળો. એવી દોસ્તો અલગ અલગ પ્રજાતિની નાની મોટી રંગબેરંગી ચકલીઓ, બીજા ત્રીજા પક્ષીઓ એવા જબરદસ્ત છે અહીંયા કે તમે જુઓ તો તમને એમ થાય કે આ હા હા, આ તમે જુઓ, આ પક્ષીઓના માળા જે અહીંયા લગાવવામાં આવ્યા છે ને ભાઈ, આપણને મંત્રમુગ્ધ કરી દે, અદ્ભુત. હું આખા પટાંગણમાં તમને આંટો મરાવીશ. આ માળાઓ તમે જુઓ, માળાઓ મતલબ આ ચકલી ઘર, pakshi ghar આપણે કહીએ. આ બધું તમે જુઓ, અસંખ્ય ચકલી ઘર અહીંયા લગાવવામાં આવ્યા છે અને એક એક ચકલી ઘરમાં એક એક પક્ષી રહે છે, એના નાના નાના બચ્ચાઓ છે. આમ તમે જુઓ, સામે મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. પરંતુ આ વાતાવરણ તમે જુઓ, ખરેખર જે જે લોકોએ આ પ્રવૃત્તિ કરી છે, અથવા તો આ આંગણું તમે જુઓ એકદમ ચોખ્ખું અને ચણાક. તમે અહીંયા એમ નામ આવો તો આપણને આનંદ આવે. આમ તમે જુઓ, વાહ ભાઈ વાહ, ખિસકોલીઓ પણ બોલે છે, ખિસકોલીઓ પણ રહે છે આ ઘરોમાં. ચકલી ઘર છે, ખિસકોલીઓને રહેવા માટે પણ ઘર છે. આ દ્રશ્ય તમે જુઓ, આ ચબૂતરો.
દોસ્તો, આપણે કોઈ પણ જગ્યાએ જઈએ અને આવું કંઈક આપણને જોવા મળે એટલે આપણને બે ઘડી આનંદ થાય. તો અહીંયા હું બેસવા માટે આવ્યો હતો ને મેં જોયું તો મેં કીધું હું આપણા દર્શક મિત્રોને કેમ ના દેખાડું. એટલે આ પણ તમે જુઓ કેટલા બધા ચકલી ઘર છે, મતલબ pakshi ghar, એક આખું અલગ જાણે એમનું સિટી હોય, આખું એમનું ગામડું હોય એમ સમજો ને તમે. ને વાતાવરણ એવું જબરદસ્ત છે ભાઈ. અહીંયા બસ આ પક્ષીઓનો કલરવ, આ પક્ષીઓનો કોલાહલ સાંભળવાનું મન થાય. આ બોલે છે એ સાંભળો. અહીંયા પણ લગાવવામાં આવેલા ચકલી ઘર. આમ તમે જુઓ દોસ્તો, સવારના સમયે અને સાંજના સમયે તો અહીંનું વાતાવરણ તમે જુઓ. આ હા હા, આ જુઓ તો, વાહ, આ કુંડા હોય તમે જોઈ લો. અને દોસ્તો, વિશેષ વાત એ છે કે જે જે પણ લોકો અહીંયા સેવા કરે છે, હર હંમેશા બધા વૃક્ષોને પાણી પાવાનું, આ બધા કુંડાઓની સાફ સફાઈ કરવાની, પછી એમાં નવું પાણી ભરવાનું. આમ તમે જુઓ તો ખરા, વાહ ભાઈ, અહીંયા આવીએ તોય આપણને આનંદ આવે. દોસ્તો, નાના બાળકોની સાથે આપણે આવ્યા હોય અહીંયા તોય આપણને આનંદ આવે. આ તમે જુઓ બધા કુંડા જે છે ને એ ભરેલા છે પાણીના. અને અહીંયા જો આવી રીતના એક ખાટલો છે, સરસ મજાનો હિંચકો કેમ જાણે બનાવવામાં આવ્યો. એક સામે પણ બીજા ત્રણ ચાર ખાટલા છે, બેસવા માટેના બાકડાઓ છે. એમ જ આપણને આનંદ આવે, કંઈ જ ના બોલીએ, અહીંયા આવીએ એટલે બધું ભૂલી જવાય ભાઈ. જે શારીરિક અને માનસિક જે આપણો થાક છે ને એ બધો અહીંયા ઉતરી જાય. જોકે હું અહીંયા આ બીજી વાર આવ્યો છું, આની પહેલાં પણ એકવાર આવ્યો હતો, પણ એટલો બધો ટાઈમ હું રોકાણો નહોતો. પછી સ્પેશિયલ અહીંયા હું બેસવા માટે આવ્યો છું, તો મને એમ થયું આપણા દર્શક મિત્રોને પણ આ જગ્યા જે છે ને હું સારામાં સારી રીતે દેખાડી દઉં. તમે જુઓ તો ખરા, આહા, આ પક્ષીઓની કંઈક અલગ દુનિયા છે. પક્ષીઓનું આ સામ્રાજ્ય છે, પક્ષીઓનું આ ઘર છે, પક્ષીઓનું આ ગામ છે. દોસ્તો, મંદિરે પણ આપણે દર્શન કરવા જવું છે. એના સિવાય અહીંયા પણ આ કુંડાઓ તમે જુઓ હજુ લગાડ્યા છે, અને આભને આ બધા જબરદસ્ત બધા વૃક્ષો.
આ બધા કુંડાઓ તમે જુઓ, રોજ બરોજ માટે અહીંયા સાફ સફાઈ થાય. અને એના સિવાય આ જે છે ને કૂવો છે દોસ્તો, અતિ પ્રાચીન કૂવો, એ પણ હું તમને દેખાડીશ. પેલા કુંડાઓ જોઈ લો. વાહ વાહ, જેઓ પણ અહીંયા સેવા કરે છે અથવા જેઓ પણ આ કામગીરી કરે છે, ખરેખર આપણે એમને ધન્યવાદ પાઠવીએ. આ તો હળવદની ધરતી છે, હળવદની ધરતીમાં ખૂણે ખૂણે આપણને કોઈને કોઈ સેવા કાર્ય જોવા મળે ભાઈ. આ બધું જુઓ, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ અતિ પ્રાચીન કૂવો છે, એ પણ હું તમને બતાવું. સામે પણ કુંડાઓ લગાવ્યા છે ઘણા બધા, અને આ કૂવો પણ તમે જુઓ પાણીથી છલોછલ ભર્યો છે ભાઈ. વાહ, આ બધી હળવદની ધરતીની વિરાસત છે મારા વાલા. કૂવામાં જ પાણી છલોછલ છે. અહીંયા તમે જુઓ, અહીંયા પણ કુંડા. દોસ્તો, અત્યારે કાળઝાળ ગરમી છે, તમે પણ જાણો છો, હું પણ જાણું છું, પણ અહીંયા એવો ઠંડકનો અહેસાસ તમને થશે. ત્યારબાદ આ વૃક્ષો એવા સરસ મજાના અહીંયા સાફ સફાઈ પણ કરવામાં આવી છે. આમ તમે જુઓ તો બધું, વાહ વાહ. આ તમે જુઓ, આ બધા pakshi ghar અહીંયા પણ તમે જોઈ લો. ખરેખર દોસ્તો, આ જેમણે પણ કર્યું છે એમના દિલનો ભાવ કેવો હશે એ તમે વિચારો. અને હજુ આની પાછળ પણ તમને હું દેખાડીશ, હજુ મેલડીમાના પણ દર્શન મારે તમને કરાવવાના છે દોસ્તો. આ બધી જગ્યાએ તમે જુઓ, એટલા બધા કુંડાઓ બાંધવામાં આવ્યા. કુંડા મતલબ pakshi ghar છે અહીંયા.
દોસ્તો, આ બધી જેમના પણ દિમાગમાં આ બધો વિચાર આવ્યો હશે, બરાબર છે, જેમની પણ આ ભાવના રહી હશે, કેટલી ઉમદા છે એ તમે વિચારી શકો છો. ત્યારબાદ આ જગ્યાએ જુઓ, એવો સરસ મજાનો બગીચો હોય. વાહ ભાઈ વાહ. અને અહીંયા તે ઠેર ઠેર બધી જગ્યાએ પક્ષી ઘર બાંધવામાં આવ્યા છે. તમે જુઓ. વડીલ મજામાં?
મજા મજા હો.
શું નામ તમારું?
હીરાભાઈ સેવામાં આપણે આ
સરસ. તમે અહીંયા સેવા કરો છો? વાહ ભાઈ, અહીંયા નજીક આવો, નજીક આવો. આખું નામ બોલો તમારું.
હીરાભાઈ મસાભાઈ કડવા.
વાહ ભાઈ વાહ. અહીંયા તમે સેવા કરો છો પંદર સત્તર વર્ષથી?
આ પંદર સત્તર વર્ષથી સેવા. હા,
વાહ ભાઈ. દોસ્તો અહીંયા સેવા કરે છે. આ વિચારો, પક્ષીઓનું કેટલું ધ્યાન રાખતા હશે. આ બધી સેવા પ્રવૃત્તિમાં તેઓ કોઈને કોઈ રીતે અગ્રેસર હોય. આ બધા પક્ષી ઘર તમે જુઓ. વાહ વાહ, છે ને જબરદસ્ત જગ્યા. અહીંયા પણ છે, તમે જુઓ. આ જુઓ, આ બધી જગ્યાએ. હવે આગળ દોસ્તો મેલડી માતાજીનું જે મંદિર છે ત્યાં જઈને પણ હું તમને દર્શન કરાવું છું, તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે. મેલડી માતાજીનું પણ મંદિર હું તમને દેખાડું છું. પક્ષીઓનો કલરવ બહુ મસ્ત છે. દૂર દૂરથી લોકો અહીં આવતા હોય છે ભાવથી, શ્રદ્ધાથી. હા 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 હા, અખંડ દીવો છે. અને આ જગ્યાએ પણ તમે જુઓ, અહીંયા કોઈને કોઈ મહેમાનો આવે, ચા પાણી બનાવે. હા હા, વાહ વાહ. હવે મેલડીમાંના દર્શન કરાવું દોસ્તો. વરખડીના વૃક્ષની નીચે બિરાજમાન છે માં મેલડી. અને કોઈ પણ દેવદેવીનું સ્થાનક જે છે વરખડીના વૃક્ષની નીચે મોટે ભાગે હોય છે. જય હો માં મેલડી. વાહ ભાઈ વાહ. હે મેલડીમાં અખંડ દીવો દોસ્તો. વાહ ભાઈ વાહ. કંઈક વર્ષોથી માં મેલડી આ જગ્યાએ હાજરા હજુર છે, આપણને દર્શન આપે છે. અને મેલડી માતાના સાનિધ્યમાં આ પક્ષીઓનો કલરવ આપણને સાંભળવા મળે એ જ એક ગજબની વાત છે દોસ્તો. વાહ ભાઈ વાહ.
હવે છે ને હું કંઈ જ નહીં બોલું દોસ્તો, થોડીક વાર ખાલી તમને આજે પક્ષીઓનો કલરવ છે ને એ હું સંભળાવવાની કોશિશ કરું. તમે ખાલી સાંભળો, જુઓ.